મોરબી તહેરબા અલગ અલગ છોટી જે બનાવવામાં આવી છે દરેક ટીમમાં ઈઆઈ અને તેમની સાથે નિયમન દીક્ષિપતી સ્થાપિત દરરોજ ગઈ કાલેથી આ વાહન પટની વ્યવસ્થા કાર્યરત કરવામાં આવેલી છે અને અત્યારે આજે અહીંયા તો કાલે બીજી જગ્યાએ એમ અલગ અલગ જગ્યાએ વાહન પટની ચાલુ છે આ ત્રિબોમાં એલસીડી એલઓજી પેરોલ ફોરનો એચ ટી મહિલા અને સ્ટીટ ઉમેઓ પર અને ઉપયોગ કરેલો છે

તેના માટે આ વખતથી અલગથી ડ્રગ ડિટેક્શન ટેસ્ટ નામે એક સરલી સકેડ્યુલ ટીમને ઊત કરવામાં આવે છે બ્રીથアナલાઈઝર થી પણ નશાતક વસ્તુનું સેવન કરેલી છે તો એ પર જાણ આવશે તો એમાં અમે કાયદેસરની કાર્યવાહી કરીશું તમામ ટીમો દરરોજ અલગ અલગ જગ્યાએ વાહન ચેકિંગ કરતા જો કોઈ વ્યક્તિઓ જાહેરમાં ફટાગરા પડતા વાહનો ઉપતંત કરતા કે કોઈ પણ જાહેર त्रासदायक કૃત્ય કરતા હશે તો એની વિરુદ્ધમાં સખત કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે જરૂર પડે એટલે ડ્રોનનો પણ ઉપયોગ કરીશું અમારી ટીમ ખાસ કરીને FOGLCB ને આ તપાસ કાપવામાં આવેલી છે કે દરેક મોરબીના મોરબી જિલ્લામાં કેટલા પણ થામાઉસ છે કે થામાઉસની અત્યારે કઈ ચાલુ છે અને રાત્રિ દરમિયાન પણ અમારું સઘન પ્રજેંગ ચાલુ રહેતા સાથે સાથે મોરબી શહેરમાં જેટલી પણ જગ્યાએ અમારા સીસીટીવી ટીવી પ્રોજેક્ટ જે છે નેત્રણ એની અનુસંધાનમાં જેટલા પણ સીસીટીવી કેમેરા છે એનાથી ટ્રાફિકનું મેનેજમેન્ટ કરવામાં આવે છે તો સાથે સાથે કોઈ પણ જગ્યાએ કોઈ અઘટિત કૃત્ય કોઈ કાયદા વૃદ્ધિ રીતે થતું હશે તો અમે એનાથી પણ અમે અ માહિતી મેળવવા કરીએ છીએ કાર્યવાહી કરી છે ખાસ કરીને આ વખતે સોશિયલ મીડિયામાં જે લોકો જાહેરમાં એટલે કે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર હત્યાર સાથે ફરતા હોય છે નચાતારક વસ્તીની દેખાવો કરતા હોય છે તો એમના માટે પણ અમારા પોલીસ ઇન્સ્ટ્રક્ટર ફાઇબર ટ્રેન્ડના સીઆઈ છે એ સોશિયલ મીડિયા મનિટરની સાથે સાથે એની પ્રતિ પણ અમે ગુનો દાખલ કરવા કરીશું નવા વર્ષના ઉન્માદમાં એવું કોઈ સંસ્કૃત

અને કોઈ અન્ય વ્યક્તિને નવા વર્ષના ઉન્માદમાં આપણે બીજા કોઈ વ્યક્તિને એ જો કરવામાં આવશે તો એની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે સાથે સાથે સાયબર ક્રાઇમ ઓથોરિટી જે ટીમો છે એ નવા વર્ષના તમને શુભેચ્છા મેસેજ એપી કે સ્વરૂપે ફાઇલમાં મોકલશે અથવા કોઈ ગિફ્ટ સ્વરૂપે તમને ગિફ્ટ લાગ્યું છે એવા મેસેજ પણ મોકલશે तो तुम्हारे ए के तो जानिता के अजान का नंबर पर तो यूसी ओपी के फाइल आ गई हो तो डाउनलोड न करके जो कर तो तुम्हारा अकाउंट में पैसा आप खरीद ही सके थे तो आ मारी मोरबी ने जाहिर जनता ने नंबर से ही थे नवा वर्ष में स्वागत करें पर कोई उम्मद वगैरह खूब अर्थोल्लास और शांतिपूर्ण मातृमा करें